રૂપાલાએ માફી માંગ્યા બાદ ક્ષત્રિય સમાજમાં બે ફાંટા પડ્યા છે. જયરાજસિંહના પડકાર સામે કરણી સેનાની મહિલા પાંખમાં નારાજગી. વિવાદનું નિરાકરણ આવ્યું હોવાના જયરાજસિંહના દાવાને પદ્મિનીબાએ નકાર્યો છે. ક્ષત્રિય સમાજના સંમેલન બાદ પદ્મી પદ્મિ પદ્મિનીબા વાળાનો જયરાજસિંહને પડકાર, તમે કહેશો હું ત્યાં મળવા આવીશ. મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, એકવાર જયરાજસિંહ જાડેજા એક બાજુ કહી રહ્યા છે કે આખો વિવાદનો અંત આવી ગયો છે, પરંતુ જે પદ્મિનીબા જાડેજા છે તેમનું તો, પદ્મિનીબા વાળા છે તેમનું તો એવું કહેવું છે કે કોઈ વિવાદનો અંત આવ્યો નથી, મહિલા પાંખને તો અંદર પ્રવેશ પણ ન હતો. તેમનું શું કહેવું છે હાલમાં?
બિલકુલ પ્રીતિ, ગઈકાલે જે સેમડા ખાતે સંમેલન મળ્યું હતું તેમાં જયરાજસિંહે વિવાદ પૂર્ણ થવાની વાત કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની મહિલાઓ છે, પદ્મિની બેન વાળા છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ પડકાર ખુલ્લો ફેંક્યો છે જયરાજસિંહને, કારણ કે જે પ્રકારે તેમણે વાત કરી હતી તેમને કાલે જવા દેવામાં નહોતા આવ્યા. બા, શું કહેશો, ગઈકાલે તમને ત્યાં જવા દેવામાં નહોતા આવ્યા અને તમે પણ ખુલ્લો પડકાર ફેંક્યો છે?
જી હા, કાલે તો અમારી સાથે એક રાજકારણ જ રમાઈ ગયું. કાલે મારી ઘરે પણ પોલીસ મૂકી હતી. તો હું છે ને રૂપાલાભાઈને કહેવા માંગુ છું કે ભાઈ, આપની પાસે સત્તા હોય ને તો આપનો પાવર આપની પાસે જ રાખજો. મારી મારી મારા ઘરે પોલીસ મૂકી એનું કારણ શું મને પણ આવડે છે બધું, હું પણ કાયદા કાનૂન જાણું છું, બરાબર. અમે કોઈ એવો મોટો ગુનો નથી કર્યો કે મને લેવા પોલીસ આવી હતી. પછી એ લોકોએ આખું રાજકારણ જ રમી લીધું કે પદ્મિનીબાઈ અહીંયા ન પહોંચે, હું ગોંડલ જવાની જ હતી આ સભામાં, કેમ કે અમે બેનું છીએ અને અમને બેનુંને પણ બોલવાનો હક છે. જો જયરાજભાઈ એવું Viral કર્યું હતું કે ભાઈ જયરાજભાઈ સાથે અને જયરાજભાઈની સાથે સમાધાન કરવાનું છે, તો કેમ અમને કોઈને બોલાવ્યા નહીં અને આવું મોટું રાજકારણ રમી ગયા? રાજકારણ રાજકારણની રીતે રખાય, સમાજ સમાજની રીતે રખાય. અને હું તો સમાજના બીજા ભાઈઓને પણ કહું છું કે જો ક્ષત્રિયનું અસલ લોહી હોય ને તો બહાર નીકળજો, નહીંતર મૂછું મુંડાવી નાખજો અને બંગડિયું ઘરે ઘરે અમે મોકલી દેશું.
પદ્મિનીબા, શું કહેશો, ગઈકાલે જે પ્રકારે તમે ત્યાં પહોંચ્યા હતા, જયરાજસિંહ એવું નિવેદન આપ્યું કે આ વિવાદ જે છે તે પૂર્ણ થઈ રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ ક્ષત્રિય મહિલાઓ જે છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે.
નહીં નહીં, જયરાજભાઈ કોણ છે કેવા વાળા? જયરાજભાઈને પેલા અમે માન આપતા હતા, કાલથી અમારે માન ઓછું થઈ ગયું છે જયરાજભાઈ તરફથી. જયરાજભાઈ એક કોઈ મોટા તોપ છે તો એને નક્કી કરી નાખ્યું કે આ બધું અંત આવી ગયો. શેનો અંત આવી ગયો? કેમ ભાઈ રાજપૂતાણીઓનું નામ લઈ ગયા છે, અમારી સિંહાણુનું નામ લઈ ગયા છે, અમારી મર્યાદા ઉપર આવી ગયું છે, માન ઉપર આવી ગયું છે. આજે નહીં મૂકીને કાલે નહીં મૂકી. રૂપાલાભાઈને તો હવે નહીં જ મૂકી અમે.
ગધેથડ ગયા હતા, ગધેથડથી પણ સમાધાનની વાત ચાલી રહી છે, શું કહેશો?
ગધેથડ તો બાપુએ ખાલી આશીર્વાદ આપ્યા છે, બરાબર. અને એ તો ભાઈ હવે હવે એવું પકડે છે, એને ગમે એમ કરીને ટિકિટની જ પડી છે. પણ હું તો એમ કહું છું રાજકીય લેવલે કે તમને રૂપાલાભાઈની ટિકિટ આટલી બધી મહત્વની છે કે બેનું દીકરીઓની આબરૂ ઉપર જાય જાય છે, એને તમે કોઈ સજા નથી આપતા અને એનો તમે પક્ષમાં લ્યો છો, તો આ કઈ રીતની રાજનીતિ, કઈ રીતનું રાજકારણ ને કઈ આપણી લોકશાહી?
વિવાદના અંતની વાત, વિવાદની અંતની વાત ચાલી રહી છે, શું કહેશો? વિવાદ
વિવાદનો અંત ત્યારે જ આવશે, રૂપાલાભાઈની ટિકિટ રદ થાય ત્યારે જ વિવાદનો અંત આવશે. ત્યાં સુધી અંત નહીં આવે, ત્યાં સુધી વિરોધ જોરશોરથી ચાલુ રહેશે. અને હવે તો રૂપાલાભાઈ તમે જોજો આગળ આગળ શું થાય છે ને. હવે પદ્મિની બા અને આખો સમાજ તમને પડકાર આપે છે કે તમે છે ને હવે હવે તમે જ્યારે ટિકિટ લ્યો ને ત્યારે પ્રચાર કરવા નીકળજો, અમે તમને કેવા નીકળવા દઈએ છીએ એમ.
કાલે સામાજિક કાલે સામાજિક લેવલે આ જે બનાવવામાં આવ્યું હતું, સંમેલન જે છે તે બોલાવવામાં આવ્યું હતું, પરંતુ તેમાં તમને ક્યાંય હાજરી તમને ના આપવા દીધી, શું કહેશો?
હાજરી અમને શું કામ ન આપવા દીધી? એને ખબર જ હતું કે આ તો સ્વીકાર કરશે જ નહીં. તો એમને જયરાજભાઈને અમે મળીએ અને જયરાજભાઈને પૂછીએ ત્યારે જ ખ્યાલ આવે. તમે એમ કહો છો કે ભાઈ સામાજિક લેવલે મિટિંગ હતી, સામાજિક લેવલે મિટિંગ નથી, ઉલટાનો બંદોબસ્ત ગોઠવાયો હતો અને મારા ઘરે પોલીસ મૂકી દીધી હતી. જોકે હું તો ઘરે હતી પણ નહીં, પણ શું કામ મેં કોઈ મોટો ગુનો કર્યો છે તો મારા ઘરે પોલીસ આવી?
શું કહેશો તમે? ઉપરથી તમને પુરુષ જે કરણી સેનાના અલગ અલગ જે નેતાઓ છે, આગેવાનો છે, તેમની સાથે વાતચીત થઈ ખરા?
હા, હવે એ હું આમાં નહીં કહી શકું, બરાબર? આગળ અમારું ચાલુ જ રહેશે, વિરોધ તો ચાલુ જ છે.
હવે કે કયા પ્રકારનો વિરોધ થશે?
હવે એ આમાં હું નહીં કહી શકું.
ખાસ કરીને જયરાજસિંહને હવે તમે કઈ રીતના ક્યાં બોલાવશો અથવા તો તમે ત્યાં બોલાવશો તો જશો?
જયરાજભાઈને અમે નહીં બોલાવીએ. જયરાજભાઈ એમ કીધું છે કે હું બોલાવું અથવા તો એ એમ કહે છે કે તમે મને બોલાવો, બરાબર છે? એ આવો પટકાર ફેંકે છે અને એ પણ પોતે ક્ષત્રિયના દીકરા થઈને ક્ષત્રિયના સામે જ પટકાર ફેંકે છે. તો જયરાજભાઈને થોડુંક સમજવું જોઈએ, ભાઈ અમને તો આપની ઉપર માન હતું અને આપ આવા અમારા આપણા ક્ષત્રિય ક્ષત્રિયોને લડાવે છે, આ રાજકારણ છે ભાઈ, કંઈક સમજો. આપણે અંદરો અંદરો ન લડવાનું હોય અને આનો હલ જેટલા પણ અહીંયા જે આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓ બેઠા હતા ને એ લોકોને એમ કહેવું જોઈએ કે પહેલા અમારા બેનું દીકરીઓને આબરૂ, નહીં તો અમે બધા રાજીનામું આપી દઈએ છીએ. એ અસલ ક્ષત્રિયના દીકરો દીકરા કહેવાય.
આપ શું કહેશો, કઈ પ્રકારે જોઈ રહ્યા છો આખો વિવાદ જે છે તે ચાલી રહ્યો છે, હજુ પણ તેમને માફ કરવામાં નથી આવી રહ્યા?
જય માતાજી, જય ભવાની સાથ. હું એક જ વાત કરીશ કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય અમારી એટલી જ માંગ હતી અને અમે એટલું જ કહેતા હતા કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય બસ. પણ જયરાજભાઈએ કાલે સમાધાન કરી અને આખા સમાજનો રોષ લીધો છે. આખા સમાજના લેડીસો બધા એમ કહે છે કે હવે આ શક્ય નથી, આપણે રૂપાલાભાઈની ટિકિટ રદ કરાવવાની થાય જ છે અને અમે તૈયાર જ છીએ એ કરાવવા માટે, બરોબર? અને અમારે એ કરાવવું જ છે, કેમ કે આ અમારા ઇજ્જત ઉપર ગયા છે, અમારી વાત કરી છે રૂપાલાભાઈએ, એ શક્ય નથી. ગમે એ કદાચ બીજા કોઈ કરી જાય ને તો એને પણ મૂકવામાં નહીં આવે, એવું અમારા સમાજના બહેનોનું કહેવાનું છે.
પદ્મિનીબા,
અને હું છે ને હું પ્રશ્ન પૂછવા માંગુ છું, બરાબર, રૂપાલાભાઈને કે રૂપાલાભાઈ તમારા બેનું દીકરીઓ વિશે આવી બફાટ કરી હોત અથવા તો દરેક સમાજના ઓલાને પૂછવા માંગુ છું કે તો શું તમે માફ કરી દેત? એટલે અમારે શું કાયમ માફ જ કરી દેવાના બધાને?
ભાજપના નેતાઓને આગળ કરવામાં આવ્યા છે, જે પ્રકારે જે સંમેલન બોલાવવામાં આવ્યું હતું, કઈ રીતે જોઈ રહ્યા છો?
જે ભાજપના નેતાઓને બોલાવા એ તો પણ એ લોકોનું રાજકારણ કરે છે, એ લોકો કરે, અમને કોઈ પ્રોબ્લેમ નથી. અમને એક રૂપાલાભાઈ વ્યક્તિગત એની સાથે જ અમારે પ્રોબ્લેમ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, અમને ભાજપ પાર્ટી સાથે પ્રોબ્લેમ નથી. અમે કઈ કઈને થાકી ગયા કે અમને એની સાથે તો પાર્ટી એટલો પણ અમને ક્ષત્રિય સમાજને સપોર્ટ નહીં કરે. આ વખતે બેનું દીકરીઓનું આવી ગયું તો પણ ભાજપ પાર્ટી માટે બેનું દીકરીઓનું કોઈ મહત્વ નથી.
તમે ચૂંટણીની ટિકિટ જો પાછી લઈ લેવામાં આવે તેવી માંગ કરી રહ્યા છો, તો આનાથી સંતોષ થઈ જશે? સજા શું થવી જોઈએ?
સજા એ જ છે કે એની ટિકિટ રદ થાય એટલે અમે બધા એને સંતોષ થઈએ. એમની ટિકિટ જ ન હોવી જોઈએ, ટિકિટ એમની રદ થાય, બસ એટલી જ અમારી માંગ છે.
ઓકે, આપ શું કહેશો, કઈ રીતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે? રૂપાલાની ટિકિટને લઈને માંગ કરી રહ્યા છે,
અમે તો એટલું જ કહેવા માગીએ છીએ કે જે વિરોધ છે એ અમારો ક્ષત્રિય સમાજનો તો બરોબર જ છે કે જે બેનો દીકરી ઉપર આવીને ઊભા રહી ગયા છે, આજે તો એની ઇજ્જતનો સવાલ છે. એમ જે છે એ અમે એટલું જ માગીએ છીએ કે એમની ટિકિટ રદ થાય. બીજું અમે કોઈ સાથે કાંઈ કહેવા માગતા નથી. ક્ષત્રિય સમાજ એટલું કહે છે કે એમની ટિકિટ રદ થાય અને બહેનોનો આક્રોશ તો ચાલુ જ રહેશે આમાં એમ.
શું સજા થવી જોઈએ બેન, આપ શું કહેશો?
જય માતાજી. બસ અમારા બધા બહેનોની એક જ માંગ છે કે અમે જે માંગ કરી હતી એ પૂરી નથી થઈ, એટલે અમારી માંગ હજી આમ નામ ચાલુ જ રહેશે. અને અમારે કોઈ વ્યક્તિગત સમાજ સાથે કે કોઈ અન્ય સમાજ કે ભાજપ સાથે કોઈ વિરોધ છે જ નહીં. અમારે આ વ્યક્તિગત છે, અમારા બહેનો માટે બોલ્યા છે એ માટેનો જ વિરોધ છે અને એ અમારી માંગ છે એ પૂરી થવી જ જોઈએ. એટલે એ માટે અમે બધા હજી અડીખમ જ છીએ. દરેક શહેરના અને દરેક ગામના સ્ત્રીઓ હજી બધા સાથ સહકાર આપવા તૈયાર છે ને બધા અડીખમ જ છે.
કાલે જાહેર મંચ પરથી રૂપાલાએ માફી માંગી હતી, કઈ રીતે જોઈ રહી?
હવે એ તો અમને એવું લાગ્યું છે કે આ બધી રાજકરણ રાજકારણ રીતે જ બેઠક હતી, કોઈ અમારા સમાજ લેવલનું કાંઈ હતું જ નહીં આમાં. અને અમને શું નિર્ણય નિર્ણય આવશે એ અમને ખ્યાલ જ હતો અને અમને જે ખ્યાલ હતો એ જ નિર્ણય આવ્યો છે ને જે અમને માન્ય નથી. એટલે અમારી હજી એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જ જોઈએ.
ઓકે, ટિકિટ જે છે તે રદ કરવાની માંગ જે છે તે કરવામાં આવી રહી છે. આ હતા આપણી સાથે પદ્મિનીબા વાળા તેમજ ક્ષત્રિય મહિલા આગેવાનો, તેમનું પણ કહેવું છે કે જે ગઈકાલે જે સંમેલન બોલાવવામાં આવ્યું તે રાજકીય સંમેલન હતું, તેમાં ક્ષત્રિય સમાજની કરણી સેના તેમજ અલગ અલગ સંસ્થાઓને પણ આમંત્રણ આપવામાં નહોતું આવ્યું અને આ વિરોધ જે છે તે યથાવત રહેશે, કારણ કે જે પ્રકારે ગઈકાલે જે સંમેલન બોલાવવામાં આવ્યું, આ સંમેલનમાં જે છે પદ્મિનીબા વાળા તેમજ ગીતાબા પરમાર એટલે કે જે કરણી સેના સાથે જોડાયેલા છે તેમને તેમાં પ્રવેશ આપવામાં આવ્યો નહોતો અને તેમને લઈને હવે વિરોધ જે છે તે વધુ ને વધુ થતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારે પદ્મિનીબા વાળા જે છે તેમને જયરાજસિંહને ખુલ્લો પડકાર ફેંક્યો છે અને તેમનું પણ કહેવું છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલા જે છે તેમની ટિકિટ નહીં કપાય ત્યાં સુધી અમે સંતોષ નહીં માનીએ અને ત્યાં સુધી આ જે છે આંદોલન જે છે તે ચાલુ રહેશે. કિન્નરી.